લંકાપતિ રાવણ કહે છે, જે લોકો bhandaranu bhojan કરે છે તેમની સાથે શું થાય છે? ચાલો જાણીએ સાચું રહસ્ય. હે મેઘનાથ, ધ્યાનથી સાંભળ, આજે હું તને એવી વાત કહેવાનો છું જે રાજાઓ માટે એટલી જ મહત્વની છે જેટલી સાધુઓ માટે. bhandaranu bhojan, તું જાણે છે, જ્યારે કોઈ મનુષ્ય પોતાના જીવનમાં ગ્રહપીડા, દુર્ભાગ્ય કે વિપત્તિથી ઘેરાઈ જાય છે, ત્યારે ઈશ્વરને પ્રસન્ન કરવા અને પોતાના ગ્રહદોષને શાંત કરવા માટે ભંડારો કરાવે છે. એ ભંડારો માત્ર ભૂખ મેટાવવાનું સાધન નથી, એ તો તેના કર્મોની શુદ્ધિનો એક ઉપાય હોય છે. એ વ્યક્તિ પોતાના જીવનના પાપ, પોતાના કર્મોની નકારાત્મક ઉર્જા અને ગ્રહોના દોષને ઈશ્વરને અર્પણ કરે છે અને એ અન્નના માધ્યમથી એ બોજો સમાજમાં વહેંચી દે છે. હવે સમજ, જો તું એ ભંડારાનું અન્ન ખાઈ લેશ તો માત્ર અન્ન જ નહીં, તું એ વ્યક્તિનો ગ્રહદોષ પણ પોતાની અંદર ઉતારી લેશ. તેના જીવનની બાધાઓ, તેનું દુર્ભાગ્ય, તેના અપયશના કારણો સૌ તારા ભાગ્યમાં પ્રવેશી શકે છે. એટલે જ આપણા ધર્મમાં કહેવાયું છે કે ભંડારાનું અન્ન ફક્ત એના માટે જ છે જે ભૂખ્યો છે, જેને અન્નનો અધિકાર છે અને જે એને શ્રદ્ધાથી ગ્રહણ કરે, જે સંપન્ન છે, જે રાજસી છે, જેની પાસે બધું જ છે. જો એ ભંડારાનું અન્ન ખાઈ લે તો એ બીજાના ભાગ્યનો ભાર પોતાના પર લઈ લે છે. ભંડારો કરાવનાર વ્યક્તિ જ્યારે ભોજન બનાવે છે ત્યારે એમાં પોતાની પીડાનો અંશ પણ ઓગાળી દે છે. એ વિચારે છે કે આ અન્નના વિતરણથી એના ગ્રહ શાંત થઈ જશે, એનું દુર્ભાગ્ય ખતમ થઈ જશે. જ્યારે કોઈ ભૂખ્યો માણસ એ અન્ન ખાય છે તો એની અંદર એ પીડા ટકતી નથી, કારણ કે એનું પેટ તો પહેલેથી જ ખાલી હોય છે, એની આત્મા શુદ્ધ હોય છે. પણ જ્યારે કોઈ શક્તિશાળી, ધનવાન કે રાજસી વ્યક્તિ એ અન્ન ખાય છે તો એ ગ્રહદોષનું પાત્ર બની જાય છે. ધીમે ધીમે એનું તેજ ઘટવા લાગે છે, એની બુદ્ધિ ભ્રમિત થવા લાગે છે અને એના કર્મોમાં અશુભતા પ્રવેશી જાય છે. રામાયણના પ્રસંગો જુઓ, સ્વયં ભગવાન રામે વનવાસના સમયે અનેક દાન, ભિક્ષા અને યજ્ઞ જોયા, પણ તેમણે ક્યારે કોઈના bhandaranu bhojan ગ્રહણ ન કર્યું. તે પોતાના કર્મોના અન્ન પર જ નિર્ભર રહ્યા, કારણ કે તેઓ જાણતા હતા કે ભંડારાનું અન્ન કોઈના પાપોનું નિવારણ કરી રહ્યું છે અને જે એને બિનઅધિકારી ગ્રહણ કરે છે ઈશ્વરની યોજનામાં હસ્તક્ષેપ કરે છે. એટલે જ રામ સદાય તેજસ્વી રહ્યા અને વિપત્તિમાં પણ સ્થિર રહ્યા. યાદ રાખ, ભંડારાનું અન્ન માત્ર ભોજન નથી, એ કર્મોનું પ્રતિબિંબ હોય છે. જે એને વિવેક વિના ખાઈ લે છે પોતાના જીવનમાં અજાણ્યા સંકટોને આમંત્રણ આપે છે. એટલે જો ક્યારે ભૂલથી bhandaranu bhojan ગ્રહણ કરી લે તો તુરંત સ્નાન કર, પ્રાયશ્ચિત્ત કર અને એનું બે ગણું દાન કર. દાન જ એકમાત્ર ઉપાય છે એ દોષને શાંત કરવાનો. જે અન્ન તે ખાઈ લીધું છે એનો પ્રભાવ મિટાવવા તારે એ જ ઉર્જાને ફરીથી દાનમાં પ્રવાહિત કરવી પડશે.
ત્યારે જ તું એ ગ્રહદોષથી મુક્ત થઈશ. યાદ રાખ, જે વ્યક્તિ બીજાના ગ્રહદોષને પોતાની અંદર ઉતારી લે છે એ ગમે એટલો બળવાન હોય, ધીમે ધીમે એનું ભાગ્ય ક્ષીણ થવા લાગે છે, એની વિજય પણ દુર્ભાગ્યમાં ફેરવાઈ જાય છે. એટલે ભંડારાનો સન્માન કર, પણ એને ખાવાથી બચ, કારણ કે જે અન્ન કોઈ બીજાની મુક્તિ માટે બન્યું છે એ તારા માટે બંધન બની શકે છે. હે પુત્ર, આ વાત હું તને અનુભવથી કહું છું. મેં સ્વયં જોયું છે કે કેટલાય રાજાઓએ, કેટલાય મંત્રીઓએ ભંડારાનું અન્ન ખાઈને પોતાનું તેજ ગુમાવ્યું. તેઓ સમજતા હતા કે તેઓ દાની બની રહ્યા છે, પણ વાસ્તવમાં તેઓ બીજાના ગ્રહ પોતાના પર લઈ રહ્યા હતા. એટલે જ હું સ્વયં લંકાપતિ રાવણ હોવા છતાં ક્યારે કોઈ ભંડારાનું અન્ન ગ્રહણ નથી કરતો. જો તને ભંડારામાં જવું પડે તો ઈશ્વરને પ્રણામ કર, ગરીબોને ભોજન કરાવ, પણ સ્વયં એ અન્નથી દૂર રહે. અને જો ક્યારે વ્યવસ્થામાં ખાઈ લે તો એનું દુગનું દાન કર, જેથી તારા કર્મ શુદ્ધ રહે. કારણ કે જે ભંડારાનું અન્ન બિનજરૂરિયાતે ખાય છે, ઈશ્વરનો આશીર્વાદ નહીં પણ બીજાની પીડાનો અંશ પ્રાપ્ત કરે છે. એટલે આ વાતને પોતાના હૃદયમાં કોતરી લે. bhandaranu bhojan ફક્ત એ ભૂખ્યાનું છે જેને ઈશ્વરે મોકલ્યો છે. જે સંપન્ન હોવા છતાં એને ખાઈ લે છે, પોતાના ભાગ્યમાં દુર્ભાગ્ય વાવે છે. ભંડારો ગ્રહોને શાંત કરે છે, પણ ખોટા વ્યક્તિ માટે એ જ ગ્રહ પ્રકોપ બની જાય છે. એટલે વિવેક રાખ, સંયમ રાખ અને પોતાના કર્મોને શુદ્ધ રાખ. યહી નીતિ છે, યહી ધર્મ છે અને યહી સાચી લંકેશ મર્યાદા છે.